નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
રાજકોટ શહેરના ચાર દિવસના વિરામ બાદ આજે ફરી વરસાદી માહોલ છવાયો છે. વહેલી સવારથી ધીમી ધારે વરસાદ શરૂ થયો છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી પાંચ દિવસ સુધી વરસાદી માહોલ છવાયેલો રહેશે. સવારે નાના મોટા ઝાપટા વરસ્યા બાદ સવારથી ધીમી ધારે વરસાદ શરૂ થતા વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી છે. તો ચાર દિવસના વિરામને લીધે કોરા થયેલા રસ્તાઓ ઉપર વરસાદી પાણી પણ ફરી વળ્યા છે. દિવસે અંધારા જેવો માહોલ થવાને કારણે વાહન ચાલકોને વાહન હંકારવામાં પણ હાલાકીનો સામનો કરવો પડ્યો છે. આજે રાજકોટમાં ફરી વરસાદનો પ્રારંભ થતા શહેરીજનો પણ ચિંતામાં મુકાયા છે. તો બીજી તરફ આ વરસાદથી ખેડૂતોમાં પણ આનંદની લાગણી જોવાઈ રહી છે. અત્રે ઉલ્લેખનીય છે કે જન્માષ્ટમીના તહેવારોમાં રાજકોટમાં ચાર દિવસમાં ત્રીસ ઇંચ જેટલો ધોધમાર વરસાદ ખાબક્યો હતો, જેને પરિણામે શહેરના અનેક રોડ રસ્તાની હાલત અત્યંત ખરાબ થઈ જવા પામી છે. રવિવારથી સરકાર દ્વારા યુદ્ધના ધોરણે રસ્તાઓનું રિપેરિંગ કાર્ય શરૂ કરી દેવામાં આવ્યું છે. Bureau report, Nation Plus News, Rajkot.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.